સંત, સુરા અને દાતારોની ભૂમિ એટલે ગુજરાત, અને તેમાં પણ ગુજરાતની આ દિવ્ય ભૂમિનો પાંચાળ પ્રદેશ દેવભૂમિ તરીકે ઓળખાય છે. આ પાંચાળ ભૂમિમાં આવેલું તીર્થધામ એટલે Paliyad. પરમ પૂજ્ય શ્રી વિસામણ બાપુનો વિશ્રામ ઘાટ એટલે Paliyad. લાખો લોકોની શ્રદ્ધા આસ્થા જેમની સાથે જોડાયેલી છે એવું એક ધામ એટલે Paliyad ધામ. ગોમા નદીના દક્ષિણ ભાગમાં અને પ્રકૃતિની ગોદમાં આવેલું છે આ ધામ. પૂજ્ય વિસામણ બાપુએ આ જગ્યાની સ્થાપના કરી હતી. આ ધામ બોટાદથી આશરે 15 કિલોમીટર દૂર આવેલું છે. જો કે જસદણથી કે સાયલા બાજુથી જઈએ તો બોટાદથી 15 કિલોમીટર પહેલાં જ આ ધામ આવે છે. પૂજ્ય વિસામણ બાપુનો જન્મ સંવત 1825ના મહાસુદ પાંચમ અને રવિવારના રોજ Paliyadમાં કાઠીકુળમાં થયો હતો. તેમના પિતાનું નામ પાતામણ અને માતાનું નામ આઈશ્રી રાણબાઈમાં હતું. શ્રી વિસામણ બાપુ નાનપણથી જ તેજસ્વી પુરુષ તરીકે ખ્યાતિ પામનાર બીજા કોઈ નહીં પણ ખુદ રામદેવ પીરનો અવતાર હતા. લગભગ 60 વર્ષની ઉંમરે Paliyadના ઠાકરની ગાદી પોતાના ભાણેજ સરવાના હાદા બોરીચાના દીકરા મહારાજ શ્રી લક્ષ્મણ બાપુને સોંપી. સંવત 1885માં પૂજ્ય વિસામણ બાપુએ પોતાની જીવનલીલા સંકેલી. એ વખતે તેમણે લક્ષ્મણજી બાપુને કહ્યું હતું, સાધુ સંતોની તેમજ ગાયોની સેવા કરજો અને અભ્યાગતુને રોટલો આપજો, જેથી તમારી એ પેઢીએ પેઢીએ પીર પાકશે. વિસામણ બાપુના આ શબ્દો આજે સાચા પડ્યા અને Paliyadમાં આ સનાતન ધર્મની પરંપરા દરેક ગાદીપતિઓએ જાળવીને પણ રાખી. પૂજ્ય વિસામણ બાપુ પછી આ ગાદી ઉપર પૂર્ણ ઠાકર સ્વરૂપ પુરુષો આવ્યા છે. પરમ પૂજ્ય શ્રી લક્ષ્મણ બાપુ, પરમ પૂજ્ય શ્રી મોટા ઉનડ બાપુ, પરમ પૂજ્ય શ્રી દાદા બાપુ, ધર્મ માતંડ માનસ વિશારદ પરમ પૂજ્ય શ્રી નાના ઉનડ બાપુ, સનાતન ધર્મ અલંકાર પરમ પૂજ્ય શ્રી અમરા બાપુ, પછી આજે Paliyadમાં પરમ પૂજ્ય શ્રી શ્રી 1008 mahant shree nirmalabaa બિરાજે છે.
પહેલેથી જ આપણે જે દેહાણ જગ્યાની પરંપરા છે એમ કે ટુકડો ત્યાં હરી ઢુકડો, ભોજન અને ભજનની પરંપરા છે. અભ્યાગતોને આશરો આપવો અને ભોજન આપવું.
વિસામણ બાપુની જગ્યામાં આજે પણ અનેક સેવાકીય પ્રવૃત્તિઓ અવિરતપણે ચાલે છે, જેમાં શ્રદ્ધાળુઓને અને અભ્યાગતોને આદર સત્કારની ભાવના, જરૂરિયાતમંદોને તમામ પ્રકારની સેવા આપવી, આવા અનેક આ ધામના જીવન મંત્રો છે. અને સાથે સાથે બદલાતા યુગ પ્રમાણે સર્વ નિદાન કેમ્પ, રોગીઓની મફત સારવાર, વિહળધામમાં વિદ્યાર્થીઓ માટે પ્રોત્સાહનની વિવિધ પ્રવૃત્તિઓ, અતિથિગૃહો, એમ્બ્યુલન્સની સેવાઓ, પર્યાવરણ જાગૃતિ વગેરે વિવિધ કામગીરી આ ધામમાં થઈ રહી છે.
વિદ્યાર્થીઓને જેને જરૂર હોય, જે ભણવામાં હોશિયાર હોય અને એને આર્થિક સહાયની જરૂર હોય, એને તો પહેલાંથી જ આ સંસ્થા તરફથી પેઢીઓથી ચાલ્યું આવ્યું છે.
Paliyad ધામના સંચાલક અને અખિલ ભારતીય સંત સમિતિના સદસ્ય શ્રી ભૈલુભાઈ આ જગ્યાના વિકાસ અને બદલાતા યુગ મુજબ ટેકનોલોજીનો ઉપયોગ કરીને આધુનિક પેઢી યુવા હૃદય સુધી સનાતન ધર્મની પરંપરાનો વારસો પહોંચે તે માટે સતત પ્રયત્નશીલ રહે છે.
અત્યારની જનરેશનને સાથે રાખી અને કઈ રીતે આપણે ચાલવું, એમને કોઈ અગવડ ન પડે, સહેલાઈથી આ પરંપરા વિશે જાણકારી મળે. દેહણ પરંપરા સાથે સાથે આજની ટેકનોલોજી સાથે રહીને ચાલવું જ પડશે. ખાસ કરીને આ જગ્યાની પ્રવૃત્તિની વાત કરું તો અમારી દેહણ પરંપરામાં આમ જુઓ તો પહેલાં તો રોટલો અને ઓટલો, આ બેને ખૂબ મહત્ત્વ આપ્યું છે. હવે સાથે સાથે આરોગ્ય, શિક્ષણ અને ઘણા એવા આ વિસ્તારના જરૂરિયાતમંદ બાળકો છે જે ખરેખર ભણવામાં હોશિયાર છે, પણ એમની પરિસ્થિતિ એવી છે, પણ એવા ઘણા બાળકો છે કે જેની આ સંસ્થા દ્વારા એનો ભણવાનો તમામ ખર્ચ આ સંસ્થા ભોગવે છે, જેની અમે ક્યારેય કોઈ જગ્યાએ જાહેરાત કરતા નથી.
અને આ વિવિધ સેવાને આધારે જ વિશ્વવંદનીય સંત શ્રી મોરારી બાપુના માર્ગદર્શન હેઠળ અને પૂજ્ય બાપુના આશીર્વાદથી પૂજ્ય નિર્મળાબાને શ્રી શ્રી 1008 મહામંડલેશ્વરનું પદ આપવામાં આવ્યું.
જ્યારે કુંભ મેળામાં પૂજ્ય મોરારી બાપુની કથા ચાલુ હતી અને એમને કંઈક એવું લાગ્યું હશે કે પછી બાપુએ એવું કીધું કે 27 તારીખે બાપુની કથાની પૂર્ણાવતી હતી, એટલે કે જો 26 તારીખે આપણે બધું તમે અહીંયા પહોંચી જાઓ 25 તારીખ સુધીમાં, તો આપણે 26 તારીખે બધું અનુક્રમ ગોઠવાઈ જાય.
હા
એટલે તાત્કાલિક પછી અમે 2 દિવસમાં ત્યાં પ્રયાગરાજ ગયા અને બાપુના માર્ગદર્શન નીચે અને બાપુની કૃપાથી આ બધું જે કંઈ એમને સૂચન કર્યું એ પ્રમાણે ગોઠવાયું.
હા
અને બધા અખાડાઓની ને હાજરીમાં નિર્મોહી
બા, આમ તો આ
હા
અખાડામાંથી જે પદ મળ્યું એનો હું ખૂબ ખૂબ આભાર માનું છું બધા સંતોનો અને અમારા પૂર્વજોની કૃપા.
પૂજ્ય વિસામણ બાપુના ઓરડાની બાજુમાં 3 ધજાગરાઓ છે. તે ધર્મના 3 ધજાગરાઓ છે. આ ધજાગરાઓ એટલે કે દૂરથી દેખાતું અન્નક્ષેત્રનું પ્રતીક. આજની ભાષામાં કહીએ તો ટેલિગ્રામ. 5 કે 10 કિલોમીટર દૂરથી લોકોને ખ્યાલ પડે કે અહીં અન્નક્ષેત્ર ચાલે છે, એટલા માટે આ જગ્યામાં મહાપુરુષોએ આ 3 સ્તંભ રોપેલા છે, જેને ધર્મના ધજાગરા તરીકે ઓળખવામાં આવે છે.
અને ધજાગરાનું પણ એક આપણે સનાતનમાં એ પહેલાં શરૂઆત એ રીતે હતી કે જ્યાં દૂરથી દેખાય અને ખ્યાલ આવે કે આ જગ્યાએ જાય તો આપણને પ્રસાદ મળી રહેશે.
હા હા હા
જે ભોજન માટે થઈને જે પોતાનો ધર્મ ત્યાગીને અન્ય ધર્મો જે અપનાવતા હતા એને રોકવાનું કામ કર્યું છે ધ્યાન જગ્યાઓએ.
હા હા હા
આમ તો પાળિયાદમાં વિહળથી નિર્મળ સુધીની પરંપરામાં પૂર્ણ ઠાકર સ્વરૂપો આવ્યા અને મન, કર્મ અને વચનથી અહીંના જીવન મંત્રોનું પાલન પણ કર્યું.
એમાં પાળિયાદમાં આ પરંપરા પૂજ્ય વિસામણ બાપુથી ચાલુ થઈ અને પૂજ્ય મોરારી બાપુના શબ્દોમાં કહીએ વિજયભાઈ, તો 2017ની જ્યારે આપણે કથા કરી ત્યારે બાપુ કાયમ યાદ કરતા કે વિહળથી નિર્મળ સુધીની પરંપરા.
ચોક્કસ.
એટલે પૂજ્ય વિસામણ બાપુથી લઈને નિર્મળાબા સુધી તમામ ગાદીપતિઓના ચરણોમાં વંદન કરું છું.
આ ધામની મહત્ત્વની બાબત એ છે કે ગુજરાતના તમામ સંતોને પાળિયાદની જગ્યા પ્રત્યે ખૂબ જ લાગણી છે. હર હંમેશ આ જગ્યાની વારંવાર મુલાકાત લે છે અને લોકહિત માટે આ જગ્યા વધારે ઉપયોગી કેવી રીતે બને છે તે માટે સતત સંતો પણ પ્રયત્નશીલ રહેતા હોય છે.
જે અમારા વડીલ સંતો જે હાલ છે, પૂજ્ય મોરારી બાપુ, શેરનાથ બાપુ, મુક્તાનંદ બાપુ, ઇન્દ્રભારતી બાપુ, આ સંતો હર હંમેશ આ બધી જગ્યાઓની ચિંતા કરતા રહે છે અને ખાસ કરીને આ બધા સંતોને અમારા Paliyad પ્રત્યે વિશેષ લાગણી પણ છે. એટલે દર અઠવાડિયે 15 દિવસે એમનો ફોન આવે, વડીલ સંતોના બધું પૂછે. અને ખાસ શેરનાથ બાપુ અવારનવાર મને કહે વિજયભાઈ કે ભાઈ આપણે બીજું કાંઈ નથી કરવાનું, આપણી જે પ્રસાદ છે, ભોજન છે એ એકદમ ચકાચક હોવો જોઈએ.
વિશ્વ વંદનીય સંત શ્રી મોરારી બાપુથી લઈ તમામ સંતોને આ ધામ પ્રત્યે ખૂબ જ લાગણી હોવાથી અનેક સંતો અહીં મહેમાન બનતા હોય છે. આ સંતોના ઉતારા માટે અહીં સંતો માટે ખાસ પ્રકૃતિની ગોદમાં અને ગૌશાળાની બાજુમાં કૈલાસ ભવનનું નિર્માણ કરવામાં આવ્યું છે.
કૈલાસ ભુવનની વાત કરીએ તો આમ તો પૂજ્ય મોરારી બાપુની કથાનું આપણે આયોજન થયું હતું અહીંયા 2017માં, એટલે બાપુને ઉતારા માટેની વ્યવસ્થા કરવાની હતી. એટલે ખાસ તો કૈલાસ ભુવનનું નિર્માણ પૂજ્ય મોરારી બાપુ માટે જ થયું હતું. અને હાલ ત્યાં અમારા અહીંયા કોઈ એવા મહેમાનો સંતો હોય એ બધા સંતોની માટે એક અલગ વ્યવસ્થા થઈ છે. અને એ કૈલાસ ભુવનની વિશેષતા એ છે કે એક તો કથા પહેલાં એ ભુવનનું નિર્માણ થયું અને આખું ભુવન એ ગાર્ડન સાથે અમે 4.5 મહિનામાં તૈયાર કરી દીધું હતું. જી.
સેંકડો માણસો એક સાથે એક જ પંગતમાં બેસી ભોજન પ્રસાદ લઈ શકે તેવી અદ્યતન ભોજનશાળાની વ્યવસ્થા અહીં છે. પૂજ્ય વિસામણ બાપુએ 20 વર્ષની ઉંમરે સદાવ્રત ચાલુ કરેલું અને તે આજે પણ Paliyadમાં ભાવિકો ભોજન પ્રસાદનો આનંદ લઈ ધન્યતાની લાગણી અનુભવે છે. આ અન્નક્ષેત્ર વિસામણ બાપુના વખતથી આઠે પોર એટલે કે 24 કલાકનું છે. આ ભોજનાલય લોકો માટે 24 કલાક ખુલ્લું રહે છે. ભાવિકોને આદર સત્કારથી જમાડવામાં આવે છે અને સેંકડો લોકોની રસોઈ ખૂબ જ ટૂંકા સમયમાં બને તે માટે આધુનિક યુગ સાથે તાલમેલ મિલાવી રસોઈ માટે વિવિધ પ્રકારની આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરી રસોઈ બનાવવામાં આવે છે.
Paliyadના અન્નક્ષેત્રની વાત કરીએ તો અમારું અન્નક્ષેત્ર 24 કલાક ચાલુ રહે અને આપે પણ જોયું છે. રાત્રે 2 વાગે, 2:30 વાગે, 3 વાગે બસ આવે તો અમારી બધી વ્યવસ્થા તૈયાર હોય અને રાત્રે જેટલા યાત્રાળુઓ આવે બધાને ભોજન સાથે દૂધ પણ આપવામાં આવે છે. અને સારામાં સારી પૂજ્ય બાના આદેશ અનુસાર એમનું એવું કહેવાનું છે કે ભાઈ રસોઈ સારામાં સારી થવી જોઈએ.
દિહાણની જગ્યામાં ગૌશાળાની પરંપરા ખૂબ જૂની છે. આમ તો ઋષિમુનિઓના સમયથી જ ગૌશાળાની પરંપરા છે. Paliyadમાં આવેલ વિશાળ ગૌશાળાની જો વાત કરવામાં આવે તો વિસામણ બાપુના સમયથી આ ગૌશાળા છે. બણકલ ગૌશાળા એ વિસામણ બાપુની એક બણકલ નામની ગાય નસલમાંથી અત્યારે 700થી વધારે ગાયો છે અને Paliyadની જગ્યાની ગાયોને જ બણકલ ગાયો કહેવામાં આવે છે. અહીં આ ગૌશાળાને એક મંદિરનું જ રૂપ આપવામાં આવ્યું છે, કારણ કે જેમ દેવી દેવતાના મંદિરમાં જતાં જ ઘંટ હોય છે તેવી રીતે આ ગૌશાળામાં બંને બાજુ ઘંટ રાખવામાં આવ્યા છે.
આ ગાયોનું મોટા પાયે સંવર્ધન અને માવજત થાય તે માટે વિવિધ નિષ્ણાંતો અને ડોક્ટરોની નીચે તમામ ગાયોની સારસંભાળ પણ લેવામાં આવે છે.
ખાસ કરીને તો અમારી ગૌશાળા એક અત્યારે મોડલ થઈ ગયું છે. અમે અમારા વખાણ કરીએ વ્યાજબી નહીં, પણ અત્યારે સમગ્ર ગુજરાત નહીં પણ સમગ્ર ભારતમાંથી આપણી ગૌશાળાની વિઝિટ કરે છે. અને આ ગૌશાળાની વિશેષતા એ છે કે વિસામણ બાપુ, પૂજ્ય વિસામણ બાપુની એક ગાય હતી, એનું નામ હતું બણકલ. અને એક ગાયમાંથી અત્યારે અમારે 675 ગાયો છે અને બધી સારામાં સારી બ્લડ લાઇનની અને ગીર ગાયો કહેવાય છે, જે અત્યારે વર્લ્ડ વાઇડ ગીર ગાયનો જબરજસ્ત ક્રેઝ ચાલે છે. એટલે અમારી પાસે સારામાં સારી ગૌશાળા છે. ગૌશાળા માટે પૂજ્ય નિર્મળાબાના આશીર્વાદથી સારામાં સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર એટલે કે સારામાં સારી ગૌશાળા પણ અમે બનાવી છે. એ પણ આપ ડીડી ભારતીના માધ્યમથી આપ બધાને બતાવશો પણ. અને એમાં હવે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, ગાયો છે, હવે સારામાં સારી રીતે વિજયભાઈ અમે એનું સંવર્ધન કરીએ છીએ. સંવર્ધન એટલે કઈ રીતે કે ભાઈ સારામાં સારી પેડિગ્રી એટલે સારામાં સારી બ્લડ લાઇન, એના બ્લડ લાઇનના બુલ એટલે કે નંદી, એ અત્યારે જે વર્લ્ડના બેસ્ટ બ્રીડર કહી શકાય એવા અમારા વડીલ ભાવનગર પ્રદીપસિંહ ગોહિલ, પ્રદીપસિંહ રાવલ ઉર્ફે, અને એમનું મૂળ ગામ લાખણકા, એ લાખણકાના છે અને આ સંસ્થા સાથે પેઢીઓથી જોડાયેલા છે, એટલે એમનો અમને ખૂબ સારો સપોર્ટ છે.
Paliyad ધામના હાલના ગાદીપતિ પૂજ્ય શ્રી નિર્મળાબા શૈક્ષણિક સેવામાં ખૂબ જ માને છે. એટલું જ નહીં પણ તેમણે શૈક્ષણિક વિભાગમાં અનેક સિદ્ધિઓ પણ પ્રાપ્ત કરેલી છે. સમાજમાં નબળા વિદ્યાર્થીઓ માટે પુસ્તક સહાય, અભ્યાસમાં તેજસ્વી વિદ્યાર્થીઓને આગળ અભ્યાસ માટે આર્થિક સહાય કરવી, વિહળધામમાં આવા શૈક્ષણિક ક્ષેત્રે વિકાસના કાર્યો થતાં જ રહેતા હોય છે.
6 મહિના પહેલાં આપણે એક સ્કૂલ ચાલુ કરી છે, વિહળ ઇન્ટરનેશનલ વિદ્યાપીઠ, જેથી કરીને આ સમગ્ર વિસ્તારને ખૂબ સારો એનો લાભ મળશે. અને પૂજ્ય બાની પણ ઈચ્છા છે કે સારામાં સારું શિક્ષણ બાળકોને મળે. શિક્ષણ માટે ક્યાંય આ વિસ્તારના બાળકોને ક્યાંય ન જવું પડે એવા પણ પૂજ્ય બાના પ્રયત્ન છે.
Paliyad વિસ્તારના વિદ્યાર્થીઓને બહાર ના જવું પડે અને આર્થિક રીતે નબળા વિદ્યાર્થીઓને ખૂબ જ સરળતાથી સારું ગુણવત્તાયુક્ત શિક્ષણ મળે તે માટે પાળિયાદમાં તાજેતરમાં જ આ ધામ દ્વારા વિહળ ઇન્ટરનેશનલ વિદ્યાપીઠ શરૂ કરવામાં આવી છે અને પૂજ્ય શ્રી નિર્મળાબા સમયાંતરે આ સ્કૂલની મુલાકાત પણ લેતા રહેતા હોય છે.
મોરારી બાપુ પર ઘણી વખત કથામાં કહે ને કે શિક્ષકનો જીવ ને એટલે રહેવાતું નથી, ત્યાં સંસ્થા ખેંચી જાય છે ત્યાં, એટલે એમ થાય કે એક આંટો મારી ત્યાં. મારા ફાધર ઉનર બાપુનું એવું માનવું હતું કે દીકરી હોય કે દીકરો હોય, સ્વિમિંગ, ડ્રાઇવિંગ, શૂટિંગ અમુક વસ્તુ બધું આવડવી જ જોઈએ, એટલે એ બધું અમને નાનપણથી જ શીખવાડ્યું છે. અને અમદાવાદમાં 28 વર્ષ સ્કૂલ ચલાવતી પહેલાં, અહીંયા શિફ્ટ થયા પહેલાં, એટલે થોડુંક એ બાજુ ઇન્ક્લાઇન્ડ હતી જ. અને એમાં અમરા બાપુનું સ્વપ્ન હતું, એટલે ઈશ્વરની કૃપાથી પાછું આ સ્કૂલમાં ચાલુ કરી. એટલે
Paliyad ની પ્રણાલિકા, વારસો, પરંપરા જળવાય તે માટે Paliyad ના હાલના ગાદીપતિ પૂજ્ય શ્રી નિર્મળાબા સતત પ્રયત્નશીલ રહે છે.
48 વર્ષથી આપણી આ સંસ્થામાં મેડિકલ કેમ્પો થાય છે. દર મહિનાના ચોથા રવિવારે મેડિકલ કેમ્પ કરીએ છીએ અને વીરનગરથી પણ ટીમ આવે છે. પહેલાં ખાલી નેત્રયજ્ઞ કરતા અને હવે આપણે સર્વરોગ નિદાન કેમ્પ કરીએ. એમાં પણ દર મહિને હું માનું છું 800થી 1200 જેટલા લોકો આ કેમ્પનો લાભ લે છે. એનું ચેકઅપ થાય છે. સર્જરી માટે ફર્ધર ટ્રીટમેન્ટની જરૂર પડે તો આપણે રાજકોટ, અમદાવાદ બધા દર્દીઓને રિફર કરીએ છીએ અને એમને એક મહિનાની દવા પણ આ સંસ્થા દ્વારા આપવામાં આવે.
Paliyad માં આમ તો મુખ્ય રામ મંદિર છે, ભગવાન રામની પૂજા થાય છે. સાથે સાથે વિસામણ બાપુની સમાધિ અને તેમની સાથે સાથે આ જગ્યાના તમામ ગાદીપતિઓ થયા તે તમામની સમાધિની પૂજા કરવામાં આવે છે.
Paliyad ની પ્રણાલિકા, Paliyad ની વ્યવસ્થા અને પૂજ્ય બા હરમેશ કહે છે કે ભાઈ આપણે તો આ રામનો રોટલો ખાઈએ છીએ. મેન મંદિર અમારે રામ મંદિર છે અને હરમેશ પૂજ્ય બાનો એવો પ્રયત્ન રહ્યો છે કે કેમ કરીને આ પરંપરાને સારામાં સારી રીતે આપણે જતન કરી.
Paliyad ધામમાં દર્શનાર્થીઓ માટે, ભાવિકો માટે તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવે છે. પણ અહીં અમાસના દિવસે લાખો લોકો આવતા હોવાથી આ લોકોને તમામ સગવડ મળી રહે તે માટે ભાવિ આયોજનો પણ થઈ રહ્યા છે.
અમારે જે અત્યારે આ ભોજનાલય છે વિજયભાઈ, ખૂબ મોટું છે, જે લગભગ 95-94ની સાલમાં પૂજ્ય અમરા બાપુએ બનાવેલું. પણ હવે જે રીતે અમારે અહીંયા બધા દર્શનાર્થીઓ જે આવે છે ખૂબ મોટી સંખ્યામાં, દર અમાસે 1થી 1.5 લાખ લોકો અહીંયા દર્શને આવે છે અને પ્રસાદનો લાભ લે છે. એટલે ભવિષ્યમાં અમે મોટું ભોજનાલયનું પણ આયોજન કરીએ છીએ, જે આપણી ફૂલવાડી છે એ ફૂલવાડીમાં. એટલે ભવિષ્યમાં એક તો મોટું ભોજનાલય અને આરોગ્યને લક્ષ્યમાં રાખી પૂજ્ય બાની અને પૂજ્ય અમરા બાપુની પણ ઈચ્છા હતી કે અમરા બાપુની ઈચ્છા હતી એટલે પૂજ્ય બાની એવી ઈચ્છા છે કે આપણે વહેલી તકે હોસ્પિટલનું કામ પણ કરવું. એટલે ભવિષ્યમાં એક તો મોટું ભોજનાલય, હોસ્પિટલ અને કમખ્યા કરીને આપણી એક જગ્યા છે અહીંથી 6 કિલોમીટર દૂર, જે વિસામણ બાપુના બાપુ પાતામણ બાપુ ધ્રુફણિયાથી આવ્યા અને જે સ્થાને રોકાણ હતું એ અમારું પ્રસાદીનું સ્થળ છે. ખૂબ જ રળિયામણી જગ્યા છે. એક કમખિયાનો ડુંગર છે, તળાવ છે, ત્યાં એક અમારું પ્રસાદીનું રામજી મંદિર છે, જૂના ઉતારાના ઓરડા છે, ગૌશાળા છે. એ આખું 200 વીઘામાં છે અને 200 વીઘાના પરિસરમાં અત્યારે અમે કમ્પાઉન્ડ વોલ કરી નાખીને ત્યાં બાની ઈચ્છા એવી છે કે એક મોટું ભવ્ય શિવાલય બનાવવું.